મિત્રો, કોઈ પણ વ્યક્તિ પાસે આપણે શિક્ષા પ્રાપ્ત કરવા માટે વિનમ્રતા અતિ આવશ્યક છે। Ramayanમાં રામ અને રાવણનું યુદ્ધ જ્યારે પૂર્ણ થયું, રાવણ તેના અંતિમ શ્વાસ લઈ રહ્યો હતો, ત્યારે ભગવાન રામે લક્ષ્મણને કહ્યું કે લક્ષ્મણ, જાઓ રાવણ પાસે, તેમના પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરી આવો। ત્યારે લક્ષ્મણ કહે છે, ભૈયા, રાવણ પાસે શું જ્ઞાન પ્રાપ્ત કરવાનું? રાવણ તો અધર્મી છે, અહંકારી છે। ત્યારે રામ કહે છે કે ના, એવું નથી, રાવણ મોટો પંડિત છે, તેની પાસે તમે જાઓ અને જ્ઞાન પ્રાપ્ત કરો। ભગવાન રામના કહેવાથી લક્ષ્મણ રાવણ પાસે જાય છે અને રાવણને કહે છે કે રાવણ, મને જ્ઞાન આપો, રાજનીતિના ધર્મ મને શીખવો। ત્યારે રાવણ કશો જવાબ નથી આપતો। લક્ષ્મણ ગુસ્સે થઈને પાછો પરત આવે છે અને રામ ભગવાનને કહે છે કે ભૈયા, મેં નહોતું કીધું રાવણ મોટો અહંકારી છે, તે કશો મને જવાબ ના આપ્યો। રામ કહે છે, લક્ષ્મણ, જ્યારે તું તેની પાસે ગયો ત્યારે ક્યાં ઊભો હતો? ત્યારે લક્ષ્મણ કહે છે, ભૈયા, હું તેના માથે ઊભો હતો। ત્યારે ભગવાન રામ કહે છે, લક્ષ્મણ, આપણે કોઈ પાસે જ્ઞાન પ્રાપ્ત કરવા જતા હોઈએ ત્યારે તેના માથે ના ઊભું રહેવાય, તેના ચરણે ઊભું રહેવું પડે। અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, શિક્ષા પ્રાપ્ત કરવા માટે વિનમ્રતા હોવી અતિ આવશ્યક હોય છે। તે પછી માણસ નાનો હોય કે મોટો હોય, આપણે શિક્ષા પ્રાપ્ત કરવા માટે કોઈ બીજા પાસે જતા હોઈએ ત્યારે આપણા સ્વભાવમાં ધૈર્યતા, વિનમ્રતા હોવી અતિ આવશ્યક છે।